નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પંથકમાં ત્રણ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જ્યારે ધાંગધ્રા અને ચુડામાં બે ઇંચ અને દસાડા, લખતર અને વઢવાણમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેરથી જિલ્લામાં મોસમનો કુલ વરસાદ સુડતાલીસ પોઈન્ટ તેતાલીસ ટકાએ પહોંચ્યો છે. ચોટીલા પંથકમાં સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેમાં પીપળિયા, ચિરોડા, જુડા, મોલડી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો નદી નાળાઓ પણ બે કાંઠે વહેતી થઈ રહી છે. પીપળિયા ગામની નદીમાં પણ ભારે પાણી ભરાયા છે, જેના કારણે લોકોને ખેતરમાં જવા આવવામાં તકલીફ પડી રહી છે. રાતના ખેતરે ગયેલા લોકો હાથ પકડીને એકબીજાના સહારે નદી પાર કરી ઘર તરફ આવ્યા હતા, જેનો વિડીયો હાલ સામે આવ્યો છે. તો બીજી તરફ ચોટીલા તરફ જવાનો મુખ્ય રસ્તો પણ ધોવાઈ ગયો છે, જેને કારણે લોકો ચોટીલા શહેર તરફ આવવા જવામાં મુશ્કેલ પડી રહી છે. ચોટીલાના ચિલોડા ઠાંગા ગામે ધોધમાર વરસાદથી નદી બે કાંઠા વહેતી થઈ હોવાની ગામમાં આવવા જવાનો રસ્તો બંધ થયો હતો. જ્યારે ચોટીલા પંથકના ઠાંગા વિસ્તાર ગામે ધોધમાર વરસાદથી નાના મોટા તળાવો અને ડેમો ઓવરફ્લો થયા છે. તો મિત્રો, તમારે ત્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.